એ ટીના, લે ટીના, આર્યો અતાર અતારમાં બોઘા પડાવે છે, ઊંઝી રહ્યો છે શું? એ ટીના, આર્યા શું ધંધો કરી મારા ઉઠ્યા? ઓ વાઘુજી, ચો હેડ્યા વેલા વેલા?
કરે શકન કરે તારામો
કેમ શકન કર્યા? કોઈ હારા કોમી હેડ્યા તા શું?
કેડા લેવા જતો તો બજાર.
ઓ લ્યો, તમને જબર વેલા વેલા કેળા વાપર્યા છે લે.
વાપર્યા નહીં લે ભાઈ, ઘેર કોઈ છે નહીં એટલે કીધું રોટલા ને શાક બધું હાથે કડા કુટા કરવા, એના કરતા એક ડઝન કેળો ખાઈ અને શાંતિથી હુઈ જાવ સારું.
તો એટલે ચો ગયા છે બધા?
બધા જ્યાંથી કોનડો રંબા.
ઓ પિયર ગયા છે એમ? હારું હારું. એ વાઘુજી, હું શું કહું છું, આજે 11 11 વાગે ઉઠી એના શું ધંધો કરી લે?
હા, આ કોઈ દાડો ના વાળી
આ કઈનો હું એકમ 5 મિનિટ થી બોઘા પાડું ટીન્યા ટીન્યા, પણ ટીન્યો કોઈ જવાબ આલે તાણી કે.
ઓય તો રિક્ષા ખેંચાઈ જવાની, હપ્તા જ ના ભરી કીન.
અને તમને બીજી વાત કહું, હું કેળાનો ભાવ શું છે હાલ?
કેળાનો ભાવ તો 50-60 રૂપિયા.
50 રૂપિયા. ઓયથી તમે રિક્ષા કરીને જાહો ચાર રસ્તા, ચાર રસ્તેથી કેળા લેહો, પાછા ઘેર આવશો, 50 રૂપિયા ભાડું તેરું થઈ જાહે, તમને 100 રૂપિયા કેળા પડશે.
હવે 2 રૂપિયા પડીને તો ખાવા છે, ખાવા તો પડી જ કીધાણી.
વાઘોજી, પણ હું શું કહું છું, હું જઉં છું બજાર, લાવ લેતા આવ્યો કેળા.
બધા જો તમે.
ઓવે
અરે ભાઈ વાત સાચી, પણ તમે તરત આવો તો મેળ આવે.
હા, અલ્યા ભાઈ, મારે તો ખાલી 15-20 મિનિટનું કામ છે, તરત પાછો આવ્યો. જે રિક્ષામાં જવાનો છું એના એ રિક્ષા રિટર્ન કરવાની છે મારે.
હા તો વળી સૌથી સારું. આ ચેન દડી જોજો, સાચી છે, વાયથી દડી, આ વાયથી રસ્તામાંથી જ.
હા, ચોથી? ઓ વાઘુજી, કુડી છે.
હા
ઓવે જૂઠી છે આ તો.
ના, એ તો જૂઠી હશે તો ચાલશે, હવે બતાવશે પેલા પછી વાત.
અલ્યા ભાઈ, અમારી નજર તમને જેમ તેમ લાગે છે?
ના ના, તમે ચો પેલા કોઈ તમારે દુકાન હતી દાગીનાની?
બાયડીને તો દાગીને હતા કે અમારે?
ના ના, એ ચો તમે બનાયા હતા. લ્યો, અને જલ્દી આવજો પાછા હો.
હા, તરત આવું છું.
શું કીધું?
હા હા ભાઈ, ઘેર આલી જાય, બીજું શું?
અને મારે ઘેર આલી જજો, અને કેળા હારા લાવજો પાછા હો.
અરે અસલ લાયો, ચિંતા ના કરો, એક ડાઘોય નહીં હોય કેડમ ભાઈ.
હા એમ. અને વાત કહું,
વાઘુજી, જે કેવું તમારે એકી હોમ તો કહી દેજો મન.
ઓય ચમ ઉભા તમે તો પણ હવે ચમ હેડી નીકળ્યા?
રિક્ષા લેવા. અરે આ તો ઊંઝી રહ્યો છે, વાના વાદે મૂચો હોય કણ ઊભો થઈ રહ્યું, બસ સ્ટેન્ડ થી બીજી રિક્ષા લઈ રહ્યો.
હા તો જલ્દી જો હેડો તાણ હો, અને જલ્દી આવજો.
સારું. હા.
અલ્યા ભૂપતજી,
આવો ખેગારજી આવો.
અલ્યા ભાઈ, તમારે તો ટીવી ચાલુ, મારે કે ચેનલ જ નહીં આવતી.
તમારે પણ ખેગારજી મારે કેવું છે ખબર છે, ચેનલ નહીં, આ તો છોકરા પેલું વાઈફાઈ નહીં આવતું એ નખાયું છે.
હા તો હા, ખરેખર ભૂપતજી, હું ચેનલ લખાઈને એટલો બધો પસ્તાઈ ગયો, માતાની સોગંદ, એક દાડો ચેનલ હારી હેડતી નહીં. બોલો
હા હા, એ વાત સાચી. એનાથી કંટાળે તો મેં છોકરાને કીધું, લે છોકરા ચેનલ સિવાય કોઈ બીજો રસ્તો છે? એટલે છોકરો કે કાકા આપણે વાઈફાઈ નખાઈ દો. એટલે તાત્કાલિક આ વાઈફાઈ નખવરાયું મેં.
તો ભૂપતજી, હું કરું કેજો હવે, આ ટીવી હાવ ડબલું થઈ પડ્યું હવે.
હવે ખેગારજી અમોય કેવું છે ખબર છે, હવે ગામમાંથી જે ચેનલ આવે આપણા ઘેર આવતા આવતા કેટલો લોબો વાયર થાય છે, એટલે ગમે એમ ગમે એ તૂટી જાય છે.
હા ભૂપતજી, તૂટ્યો નહીં હોય, તોડ્યો છે.
કોને ખબર હે? આ વાદરા,
હા હા, વાંદરા ખરા હો ખેગારજી.
આ વાદરા 10 દાડા વાયર હારો રાખતા નહીં માતાની શોગન. 10 દાડા 10 દાડા વાયર તોડી નાખી.
તા એ કંટાળા દખે થઈને તમે વાઈફાઈ નખાયું જ છે તાણે.
ના, મારે હવે 3 મહિના પૂરા થાય ને એટલે વાઈફાઈ નખાઈ દેવું હોય.
આ તો કોઈ ચિંતા તો નહીં, કાલે ઓને ચો બહાર આવતોય નહીં કે તૂટે નહીં.
વાત સાચી, હેરાન તો ના થવું પડે ને.
હા, જે જોવું એ
હવે લાઈને લાઈને ફર્યો, ધોબલે સડ્યો, લેબડે સડ્યો, તાર તો વાયર વધારે ભાઈ. બોલો,
હવે વાંધોય પડશે પાછો, ટીવી વાળું તો થાય છે નહીં.
ના ચાલે કે
તાણી શું લે બેહો કે
ના? હું જવું ફરું કે ગોતું ચોકન તૂટ્યો વાયર.
હવે પણ બેહો પચવરાય.
ના ના ભૂપત, પેલો છોકરો રાડ કરે ભાઈ ટીવી જોયા વગર.
આ પાછું અત્યારે તો બંધણ થઈ જાય ટીવી નહીં.
તાર હો
હારું જો જો જલ્દી કરો.
ભાઈ આગળ ઊભી રાખો આટલે.
હા હા.
લે હાલો, અરે સહીઓ કરી તો ખરા મેં. અરે વળી ચી સહીઓ બાકી રહી જી. અલ્યા ભાઈ હું ઠેઠ ઘેર પાકવા થયો, હવે પાછો આવું એમ? એટલે ભાઈ તમને શરમ આવે યાર, આખો દાડો ધક્કા ખવરાય ખવરાય કરો હો. હા વાપરો મારી વાત, આવું છું પણ જેટલી સહીઓ હોય ને એ બધી કરીને ખવડાવજો, હવે બાજી ના રાખતા હો. હા આવું હેડો. હા લે વાઘુજીના કેળા હવે. બાપુજી
શું છે?
ચોકણ ગયા તા?
આ કરિયાણાનું નોમું ભરવા ગયો તો.
નોમું ભરવા ગયા તા એમ?
ઓવે,
અને હાલ જો જશો
હવે તો ઘેર જઉં છું, પણ તમારા રંગા ચો આવ્યો નહીં હો.
ઘેર જશો ને? અરે હંગત નહીં લઈ જવા, મારા ઘરનું જ કામ છે.
હા, શું કામ છે?
આ કેળા વાઘુજીના ઘેર હાલવાના છે.
કેળ?
ઓવે એને મંગા હતા મારા હંગાત.
લે હરીજી, આ બધું ચો હું લઈને રખડતો ફર્યો.
અરે રખડવાનું ચો છે, સીધા વાઘુજીના ઘેર જો કેળા હાલ દો હો.
સારું હેડો.
ભાઈ જાજે બજારમાં હેડો.
ઓહો, આરા તો ફરે જાય હજી કુદી ચોથી પછી ઘેર હોય. લે બાસ્કુજી, ચો ફરો છો?
પારસ કે તું ચો વાત મગજમાં લેશે?
અરે વાત મગજમાં લીધી છે ને તાન તો તમારે ઘેર જઈને આવ્યો.
ચમ
અરે પેલા બ્યાના ઘરા ગાઈને બેહી રહ્યા છે.
આઈ જા ઘરા?
અરે આઈ ગયા ને તાણે.
તો બલ્લુ એમ કે તું ઘણી વાર ઉભો રહે, આ વાઘુજીને હું કેળા આલીને આવું ફટાફટ.
ઘડીક વાર ઉભો રહ્યું એમ.
ઓવે,
હવે કેળા સો પડે તો હું ઘડીક રહીને મેલી દઉં, બેહી તો તમે.
એટલે નિવાર થાય 2 મિનિટ થાય.
અરે હમણાં ઘડીક વાર નહીં જાય ને તો બધું ફેદાઈ જાય હમણે. પછી કે ગરાક નહીં લાવતા, આ ગરાક લાવે એટલે આવું ને આવું પછી.
સારું હેડ ને ભાઈ, જવા દેજે ફટાફટ.
એમ ના ચાલે, બંધ કરીને જતા રહો. વાત કરો છો તે. હવારે હું સિક્કો મારવા આવ્યો તો હવારે તમારી દુકાન તો બંધ હતી. અને જાણી પછી ના ના, મારે તો અત્યારે તમારે વાત જોવી પડશે. હવે શું શું? ઓહ વાહ ભાઈ વાહ, તમારી મરજીથી આવવાનું અને તમારી મરજીથી જતું રહેવાનું. આ કેવું ચાલે વાત કરો છો તે? પબ્લિક નું અભણવાનું જ નહીં લગી રે. અને તારી પછી હા હા આવું છું. અને મારી તો ભણો આટલો બધો દાબ કરશો નહીં. 5 કિલો ઘઉં આલો છો અને 10 કિલો ચોખા આલો છો, અને એમાં તો 10 તો ધક્કા ખાવાના મારે વાત કરો છો તે, એ નહીં જોવાનું. અને તારી પછી વાત કરો છો તે. હા બસ આવું છું તરત તો ત્યાંથી આવતો હું. ઘરના વાગડે નથી બેઠો, ખેતરમાં બેઠો છું. આવું છું તરત તમે. હવે હા બસ ઉભા રહો ઘડીક. ટકા સારું.
એ ભૂમતા કાકા, ઓય આવજો.
શું છે?
ચોકણ જો છો?
ઘેર જાતા હશે વળી, ચોકન જાતા હશે ટકા.
આ ઘેર જતા હોય ને તો આટલા કેળા વાઘુજીને હાલતા જાજો.
મારું બધું જબર કહેવાય. આ બાજુથી તમે આવો છો, તમે હાલવા નહીં ગયા અને હું કેડા હાલવા છું એમ?
ફૂમતા કા, હું હાલીને આવો પણ મારે બહેના ગરા ગાઈને ઉભા છે ને એટલે હું નહીં ગયો, ડાયરેક્ટ ક્ષેત્રમાં આવ્યો છું.
બચકુજી તમે જાજો, મગજ ના ખાઓ તારી. મારું મગજ છે ને કંટાળેલું છે. હું તમે જો
એટલે કના પર કંટાળ્યું છે
મારા સિક્કો મારા જવાનું છે ગામમાં. હવે
તેમાં મગજ ચો કંટાળવાના આવે છે,
પેલો જતો રહે દુકાન બંધ કરીને હમણાં એટલે.
એ માટે કશું ના જતો રહી લ્યો, તમે હાલીને હેડ્યા જાજો.
ઓહો, નેના નહીં થઈ જો.
બસ હવે તું બંધ થઈ જા. ન્યાનું છે સોનું મનું વાત કરી દીધી. અમે કંટાળ્યા છે ને, અમારું મન જાણે છે ટકા.
પણ અમે તમે ક્યારે લેવા ઘેર નહીં જો ભલા આદમી, તમે કેવી વાત કરો છો?
હા હા ભાઈ હાલતો જાઉં છું ભાઈ,
અમે તમારા ઘણા કામ કર્યા છે,
અમને ખબર છે એટલે લઈને હેડ્યા છે. હવે હારું હારું.
ઘેર જઈને આલી આવજો. શું કીધું? જવા દે બધું.
એ બાપુજી
શું છે?
તો કઈ હેડ્યા?
હું આ પાછળ જાઉં છું, પેલા ભરતજી નીચે પડી છે જોવા જાઉં છું.
હા બરાબર. આ વાઘુજીને આટલે કેડા હાલી દેજો ને.
તમે લાયા
આ બાતકુજી હાલીને જતા રહ્યા કો હો પછી હું પીને જતા રહ્યા. શું કરવાનું?
તો પછી તમે આ લ્યાઓ કે મને શું કેમ હોપેતરું પકડાવો છો?
મારે મોડું થાય છે, સિક્કો મારા જવું છે ગામમાં એટલે હું મેં અમને માથાકૂટ થઈ જાય હાલ અમને ગામમાં, અમને આખું ગામ ભેડું થાય અમને તરત અમને.
હા, પણ ઘડીક રહીને જાજો. હવે નહીં ગમ ભેળું કરું, લાવો લેતા તા.
અને તાની પછી હે
હે ભમતા કાકા, આ વાઘુજીને ડઝન ડઝન કેળા ખોય છે, તમે કોઈ દાડો કેળા ખો છો કે નહીં ખાતા?
હે ના મફુજી, ઊન તો કેળા જ મેં નહીં ખાધા.
ચમ
ઊનની સિઝનના કેળા હું ખાય? હા ફીકા ફટકી કો.
ફીકા ફાસ કેળા છે?
હવે
હા, એ તો વરસાદ વધારે પડ્યો ને એટલે પાણી કેળા પર પડે કે.
હવે હારું હારું, હું જવું, મોડું થાય મારે.
હા હા હા.
અલ્યા ભાઈ બજાર ગયો તો મારે થોડું કામ હતું એટલે. ના ના, હજી તો ભાઈ હાલ ઘેર હેડ્યો આવું છું હું. અલ્યા ભાઈ વાત તમારી હાજી, પણ મારે હજી ખાવાનું બાકી છે, હું ખાઈને આવું. ના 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 ના, હોભળો મારી વાત, આજનું કેન્સલ કોઈ કરવાનું નહીં, આજની કાલ આપણે કરવાની જ નહીં. અરે હું શું કહેવા માંગુ છું, કદાચ થઈને આપણે આજની કાલ કરશે અને વચ્ચે ચિયોક ભોગો મારશે તો આખી વાત ઉલડી જાય ભાઈ, અને આપણા હાથમાંથી 2 લાખ દલાલી જતી રહે. હા, આજને આજ બધું ફાઇનલ કરી નાખવાનું છે.
હા હા ભાઈ, તો મને ખબર પડે છે કે ઘેર બેઠા દલાલી ના મળે, ઈકણ આવવું પડે, એટલે હું મોટું મોટું ખાઈને તરત આવું છું. હો હા.
વાઘુજી, એ વાઘુજી ઘેર છે?
ના,
ચો જ્યાં છે?
દિલ્હી જા દિલ્હી.
હા, હમણાં બલુર ની આગળ બારીએ હાથ કરતા હતા, તમે જશો?
વળી ચોથી ઊંઘ બગડવા આયા તમે?
હા, ઊંઘ બગાડવા નહીં આયા, તમારું હોપેતરું હળગાવા આયા હતા.
ઊંઘ બગડવા ચોથી આયા? હા, કેળા છે એમ ને?
ઓય, હવે સો કાળા સોરે આલ્યો, ખાવાનું કામ કરો અને કેળા ચાર ને ખાવા માંડ્યા છો?
હરીભાઈ આલ્યા ને કેળા ખાવા નહીં મળ્યા, કોઈ ઘેર નતું એટલે.
હા
તાણી રોટલા શાક કરવા એના કરતા અરે 50 રૂપિયાના કેળા ખાઈને હુઈ જાવ સારું.
હા હા, ઊંઘ હારી આવે.
તાણી હા,
હા, લેટવા થઈ ગયા છો એમ કો, બીજું કોઈ નહીં.
આ 12 વાગવા આયા, હરિયાન કઈને મંગાયા તો.
હા હા, હઠ ખાઈ દો.
હા તે ખાહત કે તાણ કોઈ નાહી દેવા થોડી લાયા છે.
હા હા,
દોઢું જ બોલવાનું ડાયરેક્ટ.
દોઢાઈ નું તો આ રહ્યું ઘર તમારું, દોઢાઈ નું છે, તમે દોઢું બોલો છો. હાલ ના કીધું કે બલુરમાં જ્યાં?
દોઢાઈ નું કરતો છે જ. અમે આ જે વખત સણી ની વખત દોઢું સણાણું છે અમે.
હા, એ તો મને ખબર છે, તમારું મોઢું દોઢું છે, તો પછી માપ પટ્ટીમાં દોઢું જ આવે કે
ઓવે એવું નતું, પાયા હરખાઈ નથી આવી
નહીં આવે? એવી મેન પાયો જ દોઢો છે.
તાણી.
કોહડો વાઘુજી, આ દરવાજો છે ને હવે હમો નખાઈ દો, નકા છૂટી ઈટો પડશે તો માથું ફોડી નાખશે.
હા હા હા, તે પડછી તાણી ફોડશી કી
હવે આ સોમાહાનું પાણી મોય ભરાઈ ગયું હતું.
ચાણી ભરાણું તું
આ તાણ શું હતું? આ મલ્યા વરસાદે શું હતું?
જોય ભરાણું નહીં હોય, બધું ભરાણું તો અમારા ઘરે ઉજી પાણી આવતું જ નહીં.
અરે છોકરા કહેતા હતા કે
એ આની તો અમે વધાઈ લે થાળી લઈને એટલે જતું રહે પાછું.
એવું છે એમ, પૂજા કરતા આવડે છે?
હા હા, વધાઈ લેવાનું તાણી.
હા હા હા, આ એ બધા લ્યો હેડો તાણ.
ખાવા છે?
ના ના ના, મારે પેલી ઈટો ગણવી છે.
હા તે ગણો જો હાડો.
હા,
જાણ આવી તને ભાઈ દોઢું જ બોલવાનું. હું એમ તો આવા નવા જવાબ આલે ને તાણી દાર્યા પછી સુધરી, એમણે ના સુધરી. હરીભાઈ કેટલા કીડા લાયા છે? હા, 10 10 3 હું ખાઈ ગયો, એક જ ખાધો તો ભાઈ. 4 8 9, એટલે 12 કેળા આવીને 2 કેળા ચોઈ જતા. ઓ તારી અરે મારા કેળા ખાઈ ગયો એમ ને? મારા ઓરછા તેમાં આ તો હરું પારા કહેતા હતા કે લાવો હું લેતા આવું લેતા આવું, તેમાં કહેતા હતા. તમે 2 કેળા હવે તમે ખાતા છે પણ તમે કેટલા પડી જુઓ ખાલી હવે.
ઓ હલો, અરે ખાઈ લો ખાઈ લો ભાઈ, આ ઘરને હળો વાખું એટલી વાર. હા તરત આવું હો. એ હા, તમે તાર બેહારો, બધાને બેહારો, હું આવું છું.
એ હરીભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા શું કહો? હા
હવે મારી વાત હોભળો.
વાઘુજી, વાત હોભળવાનો ટાઈમ મારા ભાઈ હાલ નહીં હો.
ના હરીભાઈ, હોભળવી પડશે. હરી વાત હોભળ્યા જેવી છે.
અરે વાઘુજી હોભળો મારી વાત, મારા થાય છે મોડું, અમે માણસો બધા બેહી રહ્યા છે મારી વાત જોઈ.
ગમે એટલું મોડું થતું હશે ને તો તમે હારી વાત હોભળ્યા પછી તમે ચોઈ નહીં જો.
અરે જે વાત હશે એ હું હોજે શાંતિથી આવીને હોભળે બસ.
ના રે, અમારી વાત બદલે હોજે આપવાનું તાણી.
તો હું આ તમારા ફ્રેન્ડ બસ.
ના ના, મારી વાત હોભળો.
લે હા,
તમને કહી દઉં, હું મારા ઘેર કદાચ કઈ પ્રસંગ હોય, મહેમાન આવીને બેઠા હોય અને હું તમને મીઠાઈ લેવા મેલું કરી ભાઈ બજાર જઈને તમે મીઠાઈ લેતા હો અને તમે મોંથી મીઠાઈ 4-5 કટકા ખાઈ દો તો પછી મારા ઘેર આબરૂ જાય કે ના જાય?
એટલે પ્રસંગ આવ્યો, મીઠાઈ આવી, હું ચાણી લેવા ગયો ખાઈ ગયો માંથી. એટલે વાઘુજી કહેવા શું માંગો એટલે તમે?
એમ નહીં, પ્રસંગ આવ્યો નહીં, કદાચ થઈ મારા ઘેર પ્રસંગ હોય, મારા મહેમાન આવ્યા હોય.
હા રોભળો મારી વાત, જે દાડા તમારા ઘેર પ્રસંગ હોય એ દાડા તમે તાર મને ઠપકો આલજો બસ.
હા ના હરીભાઈ, ઠપકો નહીં. એ દાડા પછી હું તમને શું ઠપકો આલું? તમે મીઠાઈ મોંથી ખાઈ જાવ મારે તો મહેમાન જોડે આબરૂ જાય કે ના જાય?
હા તો હું નહીં ખાઉં.
ના ના
અલ્યા મારે મોડું થશે, પેલા માણસો મારી વાત જોઈને બેસી રહ્યા છે. લે
ના, હાલ ખાઈ જાય એનું શું?
શું ખાઈ ગયા, શું ખાઈ ગયા?
હા, મેં કેળા મંગાયા હતા, તમને ખબર છે ને?
ઓય
આ કેળા કેટલા ગણો?
અલ્યા ભાઈ ડઝન પૂરા લાવ્યો છું હું તો.
ડઝન નહીં હરીભાઈ, મોય બે કેળા ઓછા છે,
એટલે કહેવા શું માંગો તમે? બે કેળા ઓછા છે એટલે?
10 જ છે અને હવે 9 છે. એક મેં કાઢું અને બે તમે કાઢો,
હા તો એ
બે તમે કાઢો ને એક મેં કાઢું, એટલે અરે 9 જ છે હવે.
અરે વાઘુજી કેળા મેં નહીં ખાધા ભાઈ.
ના હરીભાઈ, કેળા તમે ખાધા, તમારા જોડે મંગાયા હતા અને તમે ખાધા છે. મારા કેળાનો સવાલ નહીં, તમે બધા ખાઈ જાઓ તો વાંધો નતો, પણ બે કેળાનો સવાલ ખાલી.
અરે બે કેળાનો સવાલ, વાત તમારી હાચી, પણ મેં કેળા ખાધા નહીં, મેં બારે બાર કેળા મેકલાયા છે.
ના, એ ના ચાલે.
અરે
ના હરીભાઈ, આ તો કોક દાડો પછી અમારે ટૂંપો ખાવો પડે ઘેર પ્રસંગ હોય તો.
બે કેળા ટૂંપો વાઘુજી, બે કેળા હું જઈને આવું ને એટલે બે કેળા લેતા આવ્યો ભાઈ.
ના ના, એવી રીત નહીં. તમે હવે મને 10 ડઝન લઈ આલો ને તોય મારે નકમ નથી.
અરે વાઘુજી મારા દલાલીમાં જવાનું છે, 2 લાખ રૂપિયા મારા હાથમાંથી જતા રહી લે.
ના, એ મારે કોઈ લેવા દેવા નહીં, મારે બે કેળા ખાધા એનો સવાલ છે.
હાલો આ હેડ્યો છું, હેડ્યો છું, વચ્ચે ઉભેટ આવી છે, ઉભેટ પાર કરીને આવું છું.
ના, હાલ નહીં આવી ભાઈ, હાલ નહીં આવી,
આવ આવ તમે તાર બિહારો પાલટીને બિહારો, હું આવું છું.
હાલ નહીં આવી. મારે હોય હાલ સમસ્યા પેદા થઈ છે.
અરે સમસ્યા તમારી નાખો કુવામાં અને તમારા બે કેળા હું હાલી જાય બસ.
અરે ભાઈ, માતાની શોખન આખું ગોમ ભેગું કર્યો હો. કેળા તમે આખું ડઝન ખાઈ જાઓ તો વાંધો નતો, પણ તમે ચોરી કરીને કેમ ખાધો તાણી?
આહા બે કેળામાં આખું ગોમ.
હા, એ તો ચોરી ચોરી કહેવાય. ખાધું ચમ? આ તો ખાવાની વસ્તુ હતી, ના ખવાય ને એવી રીત.
અરે વાઘુજી મેં કેળા નહીં ખાધા, વાપરો મારી વાત, તમે કેળા મંગાયા હતા ને એટલે હું કેળા લાવ્યો તો, અને મારે જવાનું હતું ફેરથી.
હવે મારી વાત સાંભળો. ના ના, હું તમને બીજો દાખલો આલું. મારા છોકરા કેટલા છે?
ઓવે ઓવે
ત્રણ શીખ નહીં, બરોબર? આ તો બધા ઈયન મોમાન ઘેર થી કદાચ થઈને ઘેર હોય, બરોબર?
હા
હવે મેં આ 12 કેળા મંગાયા, બરોબર?
ઓવે ઓવે.
એમાં તમે બે ખાઈ ગયા તો પછી મારે 4 4 હાલવાનો હોય તો બે 4 4 હાલું અને એક દાડા બાપડાને બે હાલે તો પછી કજ્જો થાય કે ના થાય ઘરમાં?
હા, કેવો લડાઈ પછી?
અરે પણ મેં ગાધા નહીં, ક્યાંથી લડશી?
હા, તો પછી અંદરથી ગાયબ થઈ ગયો.
હા, મેં નહીં ગાધા. અરે વાઘુજી, હું કેળા કમ્પ્લીટ લાવ્યો હતો અને મેં બાસ્કુજી અંગાત મેકલાયા હતા તમારા કેળા. બાસ્કુજી ખાઈ ગયા છે જો.
તે બાસ્કુજી ખાઈ ગયા હોય તો કને લેવા દેવા મારે કે તમારે? મેં કના જોડે મંગાયા તો તમારે ઘેર પ્રસંગ હોય અને હું મીઠાઈ લેવા ગયો હોય પછી હું કોકના જોડે મોકલાઈ દઉં તો તમે કને પકડો? હા
વાઘુજી, ઓબળો મારી વાત, બે કેળાની વાત છે ને, તમને 20 કેળા આલ્યો, અરે 200 કેળા આલ્યો, પણ હાલ મને જવા દો, મારે એકન જવું જરૂરી છે.
અરે ભાઈ ના, ઈ ના, એક તો અમે 12 વાગ્યા સુધી ભૂસે મરી ગયા ઘેર અને એમાં તમે વચ્ચે બે કેળા ખાઈ જાય એટલે સવાલ બે કેળાનો, તમે ગાધા ચમ? તમે મને પૂછીને ગાધા હોત ને ફોન કર્યો હોત ને કે વાઘુજી હું કેળા ખાઉં તો હું તમને એમ કહી દો હરીભાઈ બધા ખાઈ જાજો તમે તાર, પણ તમે સોને મને ચમ ગાધા બે?
આહા, આ મને લાગે છે કેળા અબખે પડે એવું કરશે. ઓબળો, બાસ્કુજી જઈને પૂછી લ્યો, કેળા મેં અહીંયા હંગાત મેકલા હતા, બરાબર? જો બાસ્કુજી જોડે જો.
એક મિનિટ, તમે રિક્ષા જોડે ઉભા હતા ખબર છે બાબારે તાણી મેં તમને એવું કીધું તું કે તમે બાસ્કુજી નાલજો એવું કીધું તું મેં?
ઓય
હા,
લે, તારી બોલે બોલે પોકવા નહીં દેતા, લે મારા મોડું થાય છે.
એમ નહીં, પણ મેં એવું કીધું તું તમને?
હેડો બાસ્કુજી જોડે હેડો હેડો.
હા હેડો તાણી, એ મારે કોઈ લેવા દેવા નહીં, તમારે કહેવાનું.
આ મારે લેવા દેવા, હું ક્યાંય કણ ક્યાંય હેડો કી કેળા હું શું કા પકડું?
આ કેળા પકડો. હા હારું હેડો.
હા હેડો.
આ વાયાને જો કે હારી સારી ખાતર દોરા આવે છે. લે
એ બાસ્કુજી, કોમણી આવજો.
તમ હું છે?
અલે ભલા આદમી, તમારા ચો આવા લેટવા વેળા કરવાના હતા?
તમ હના લેટવા વેડા કર્યા?
અરે મેં વાઘુજીના કેળા તમારા હંગાત મેકલાયા, તમારે વચ્ચે એને બે કેળા ચો ખાઈ જવાના આવતું તું. આ મારો જીવ લીસી હવે.
એટલે હું ચો કેળા ખાઈ ગયો છું?
બાસ્કુજી મારે કેળાનું નહીં, પણ આ જે ચોરી કરીને બે કેળા કાઢા સવાલ એનો છે.
એટલે હરીજી તમને કને કીધું હું બે કેળા ખાઈ ગયો?
મેં તમને આલ્યા તા કે કેળા?
એટલે હું ખાઈ ગયો એમ?
બે કેળા ઓછા છે મોય.
એટલે હરીજી જેવી તમે મને ઠેલી આલી હતી ને એવી ને એવી ઠેલી મેં ફૂમતા કાકાના હાથમાં આલી હતી.
ફૂમતા કે નાસમો?
ઓવે,
વળી આ ફૂમતો કાકો ચો આયા વચ્ચે?
એટલે મારા બે જોવા ઘરા ગયા હતા ને, એટલે હું ક્ષેત્રમાં જતો હતો, મારી ઠેલી હંગાતી ફૂમતા કાકો ઘેર જતા હતા, તે મેં ફૂમતા કાકા હંગા ઠેલી આલી, કીધું વાઘોજી ના લેજો.
હા ઓબળો વાઘુજી, તમે બાસ્કુજી બે જણા જો ફૂમતા કાકાના ઘેર અને હું જોવો હવે મારે દલાલી કરવા જવાનું છે ભાઈ.
ના હરીભાઈ, હું તમારી એ મીઠાઈ લેવા ગયો હોય અને પછી હું કોકને આલી દઉં અને ચિયો ખાઈ જાય તો તમે કને પકડો પછી? હા બાસ્કુજી મારે એવું નહીં, આ કેળા
હલો, અરે વાપડો મારી વાત, હું હેડું છું. ઓ ઓ રસ્તામાં છું હો.
ના કેળા ખાવા વાળો હજુ નહીં મળ્યો કે હાલ મેળ નહીં આવે ભાઈ.
વાપડો મારી વાત, તમે ત્યાં ચા પાણી કરો એટલી ઘણા હું આવી જાય હો. હા, વચ્ચે ના બોલો ભલા આદમી, શરમ આવે તમને.
હરીભાઈ હા તે તમને હાલ ચોય જવા નહીં મળે, ચોખ્ખી વાત છે. અમારે બે કેળાનો સવાલ છે ખબર છે?
એ બાસ્કુજી, શું કરવું હોય એનું લ્યા?
પણ હું શું કરું? મેં ફૂમતા કાકા ના એટલે જો ફૂમતા કાકાને પૂછો એને લે, એટલે પણ એને લેટવા વેડા કર્યા છે વચમાં.
પણ મેં તમને આલ્યા તા કે તમે હેડજો ફૂમતા કાકા ઘેર હેડો.
હું શું કામ આવું ફૂમતા કાકા ઘેર?
મેં તમને કેળા આલ્યા તા એટલે તમે મારા હંગાત હેડો
હેણો
હેડો.
તાણી આ ખાવાની વસ્તુ આવી રીત ના ખાઈ જવાય.
લ્યા ફૂમતા કાકા.
હા, મારું પોંથો પાટણ. હા.